પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ મોટા આકડીયા. અત્યારે આની અંદર થોડોક ગેરુનો ભાગ શરૂ થઈ ગયો છે અને ઓગસ્ટ મહિનો છે, તો ગેરુ માટે આકડો, ધતુરો, લીમડો, એલોવેરા અને સીતાફળના પાન ને ગૌમૂત્રમાં પલાળેલું અર્ક બનાવીને નાખવાનું છે, જેનાથી આ ગેરું છે એ કંટ્રોલમાં રહેશે અને ભાદરવો મહિનો, આસુ મહિનામાં ભૂર ચાલુ થશે એટલે એ ઓટોમેટિક વહી જશે. બહુ ટેન્શન લેવા જેવું નથી. આ એક જ રોગ છે અને બીજો નેમેટોડ આવે છે. આ બે રોગ આના માટે સ્પેશિયલ છે, બીજા કોઈ રોગ આવતા નથી. અત્યારે અંજીર ફાર્મમાં છે અને બહારથી ખેડૂત મિત્રો પણ વિઝિટમાં આવ્યા છે, તો આપણે એની મુલાકાત લઈએ. તમારો પરિચય આપો ને.
મારું નામ ભરતભાઈ કોટડિયા, વિસાવદર તાલુકા પંચાયત ઉપપ્રમુખ.
હમ હમ
અને આજે હું હું અમરેલી જિલ્લાના આકડિયા, મોટા આકડિયા ગામે દિનેશભાઈના ફાર્મની અંદર મેં ભાઈ હિરેનભાઈ હિરપરા અને પ્રવીણભાઈ આસોંદરિયા કે જેઓ પ્રાકૃતિક ખેતી કરે છે અને એમનો મોલ પણ છે, એમનું ટીવીની એને સોશિયલ મીડિયાની અંદર એમનું મેં ઇન્ટરવ્યૂ જોયું હતું, એટલે મને પણ એવી જિજ્ઞાસા થઈ કે ચાલો આપણે દિનેશભાઈને મળીએ અને આવી નવી ખેતી એના વિશે આપણે માર્ગદર્શન મેળવીએ.
હમ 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 હમ
તો ખરેખર અહીંયા આવીને અમને આનંદ થયો કે એ લોકોએ મલેશિયાથી ટિશ્યુ રોપા મગાવી અને આ ખેતીની શરૂઆત કરી હતી અને કોઈ પણ જાતનો એમને અનુભવ નહોતો, પણ જુદા જુદા ખેડૂતો જે આ ખેતી કરતા હોય એની સાથે સંપર્ક કરી અને કઈ રીતે ખેતી કરવી, હવે તો એ આ ખેતીમાં નિષ્ણાત બની ગયા છે અને અહીંયા એના ફાર્મ ઉપરથી જ
હમ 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 અંજીર રોપણ.
અંજીરના રોપા મળે છે અને બીજા ખેડૂતોને એ માર્ગદર્શન આપે છે.
હમ
ખરેખર ગામડાની અંદર આપણે ખેતી કરતા યુવાનો છે નહીં.
હમ
મેક્સિમમ ધંધાર્થે યુવાનો સુરત, વડોદરા, અમદાવાદ કે રાજકોટ જેવા સિટીમાં સ્થાયી થયા છે.
હમ
તો આ ખેતી કરવી હોય તો માત્ર આપણે જે ગામડામાં જીવન વ્યતીત કરીએ છીએ એને થોડી ઘણી માહિતી હોય, અને દિનેશભાઈ કંઈ આપણાથી જુનાગઢ જિલ્લાથી કંઈ દૂર ગામ નથી, એમની મુલાકાત લઈ, ટેલિફોન કરીને એમની સાથે માહિતી લઈ અને આ એક નવી પદ્ધતિની ખેતી કરવી જોશે.
હમ જરૂર છે, આજના સમયમાં જરૂર છે. આપણે અંજીર છે ને એ આપણે અત્યારે અફઘાનથી ઇમ્પોર્ટ કરીએ છીએ, તુર્કીથી ઇમ્પોર્ટ કરીએ છીએ.
હમ
ઓલરેડી ભારતમાં અને આપણા સૌરાષ્ટ્રમાં અનુકૂળ છે. આપ જોઈ રહ્યા છો, હું પાંચ વર્ષથી તો કરું જ છું અને અઠ્યાવીસો ત્રેવીસોના પ્રીમિયમ ક્વોલિટીના ડ્રાયફ્રૂટ અંજીરે વેચું છું.
અને સોળસો, અઢારસો, બે હજારના કિલો રેગ્યુલર અંજીર વેચું છું. પ્રાકૃતિક છે અને સારા રેટ, તોય માર્કેટની હારોહાર જ વેચું છું. સોળસો, અઢારસો, બે હજારના તો અત્યારે અફઘાનથી આવે છે, એને ભાવ છે, બરાબર.
ભાવ છે.
મેં જ્યારે બે હજાર વીસમાં અંજીર વાવ્યું ને ત્યારે ત્રણસોથી લઈને આઠસો રૂપિયાના અંજીર વેચાતા હતા કિલો. અને આજે આ પાંચ વર્ષમાં અંજીરનો ભાવ ક્યાં પૂગ્યો? કારણ શું? કારણ કે જે કોરોના વચ્ચે બે વાર ગયા ને, તો એના હિસાબે આ કફનાશક અંજીર છે. કફ માટે જેને વધારે કોઈ કફ થયો હોય, શરદીનો ભાગ રહેતો હોય, હા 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 એને એને લોકો વધારે પ્રોત્સાહન આપ્યું અને એના યુઝથી અત્યારે અંજીરની ડિમાન્ડ વધી ગઈ.
ટૂંકમાં આરોગ્યની દ્રષ્ટિએ ઉત્તમ ફળ છે.
કારણ કે પ્રોડક્શન તો એનું એ જ છે, નવું નવું કાંઈ પ્રોડક્શન ક્યાંય થયું નથી. અને
દિનેશભાઈ, હું એક એમાં પ્રશ્ન કરવા માગું છું કે આપણે સૌરાષ્ટ્રમાં તમારા ખ્યાલમાં હોય એવા કેટલા અંજીરના ફાર્મો હશે?
હા, મેં અહીંથી ગયા વર્ષે અઢીસો ખેડૂતોને રોપા અહીંથી વિતરણ કર્યા. કોઈ ખેડૂત ટ્રાયલ માટે લઈ ગયા, કોઈ ખેડૂતે પોતાની જમીનમાં બે બે વીઘા, પાંચ વીઘા, દસ વીઘામાં ખેતી કરેલી છે. અને આ વર્ષે સાડી ત્રણસો ખેડૂતો અહીંથી રોપા લઈ ગયા છે. એમાં ટ્રાયલ માટે લઈ ગયા છે અને ખેતી પ્રોપર કરેલી છે. એટલે દર વર્ષે ખેડૂતો વધતા જાય છે અને જે ટ્રાયલ કરવા લઈ ગયા હોય ને એ બીજા વર્ષે પોતે ખેતી કરે છે. બે હજાર, ત્રણ હજાર છોડ લઈને એ પોતે પ્રોપર એની જમીનમાં ખેતી કરે છે. કારણ કે પહેલો ખેડૂત હોય, અનુભવ કરે, એને ખેતરમાં થાય છે કે કેમ, આવી બધી ટ્રાય કરે. કારણ કે હાવ નવો પાક હોય, આજુબાજુમાં કોઈ ન વાવ્યો હોય તો એને એમ થાય કે ન થયું તો. અને હું તો બધાને ગેરંટી આપું છું કે ગમે ત્યાં ગમે એવી જમીનમાં અંજીર થાય. એક ખાલી ગોરમટીવાળી માટી અને પાણી ભરાતું હોય એવી જમીનમાં અંજીર નહીં થાય, બાકીની ગમે એવી જમીનમાં અંજીર થશે.
બીજી દિનેશભાઈ સાથે વાત કરવામાં એક આનંદની વાત એ છે કે કોઈ પણ ફ્રૂટનો આપણે બગીચો બનાવીએ તો એ પાકી ગયા પછી એને માર્કેટમાં વેચવું જ પડે.
હમ
દાખલા તરીકે કેરાનો બગીચો, કેરા પાકી જાય પછી એને માર્કેટમાં જે ભાવ આવે એ ભાવે નિકાલ કરવો જ પડે.
હા હમ
શાકભાજીની ખેતી પણ એવી જ છે, તમારે ઉતરી ગયા પછી એનો નિકાલ કરવો જ પડે, ભાવ હોય કે ન હોય.
હમ હા, ગમે ભાવે.
જ્યારે અંજીર એક એવું ફળ છે કે પાકી ગયા પછી જો તમારું વેચાણ ન થયું હોય તો એને ડ્રાય પ્રોસેસ કરીને દિનેશભાઈ ખુદ કરે છે અને એમાંથી એ જામ બનાવે છે.
હમ હમ
બીજું શું બનાવો છો?
એમાંથી અમે અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવી છે પાકેલા અંજીરમાંથી. ડ્રાય ફ્રૂટ પાવડર, અંજીર પલ્પ ક્રશ અને અંજીરનું અથાણું બનાવીએ છીએ, અંજીર ચટણી બનાવીએ છીએ. એવી અમે વિવિધ અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવી છે અને માર્કેટમાં ઓલરેડી ચાલુ છે. તો આ અંજીરની પ્રોડક્ટ બનાવતા હું ખેડૂતોને ટ્રેનિંગ આપું છું. કોઈ ખેડૂત એમ કે મારે પ્રોડક્ટ બનાવવી છે તો એને પ્રોડક્ટ બનાવતા હું શીખવાડું છું અને પેકેજિંગ કરીને માર્કેટમાં કઈ રીતે ને ક્યાં વેચવા જવી અને કેવા ભાવ લેવા, આ બધી માહિતી ખેડૂતોને હું આપું છું.
ખૂબ ખૂબ આભાર તમારો દિનેશભાઈ કે આ અમને માહિતી મળી.
હમ
હું ખેડૂત મિત્રોને એવી આશા રાખું છું કે તમે પણ એક વખત, તમારે વાવવા હોય કે ન વાવવા હોય, પણ એક વખત આ ખેતી જોવા માટે દિનેશભાઈની મોટા આકડિયા ખાતે મુલાકાત કરો અને એમની સાથે વાતચીત કરો. ભવિષ્યમાં સૌરાષ્ટ્રમાં આ ઉત્તમ ખેતી બની રહેશે એવી મને આશા છે. ભારત માતાની જય, વંદે માતરમ.
Thank you, તમે અહીંયા સુધી પધાર્યા અને અહીંયા અંજીરની ખેતી જોઈ અને લોકોને, ખેડૂતોને પણ સારો અભિપ્રાય આપ્યો. તમને જોયા પછી તમે અભિપ્રાય આપ્યો, કારણ કે આમને આમ ડાયરેક્ટ તો તમને ના ખબર પડે. તો આ ખેતી આવનાર પાંચ વર્ષમાં, અત્યારે જેમ સિંગની ખેતી થાય છે ને, સિંગ ને કપાસ, એ રીતે પાંચ વર્ષ પછી તમે જોજો એ રીતે ખેતી ચાલુ હશે, કારણ કે આ પ્રીમિયમ પાક છે અને આપણા દેશને જ એટલે અંજીરની જરૂર છે.
એ રીતે.
બહારથી મંગાવવું પડે છે, તો આપણા જ દેશ માટે આપણે પકાવીએ તો આપણે એક્સપોર્ટ કરવાની કંઈ જરૂર નથી. પણ એક્સપોર્ટ પણ થાય છે. બીજા ઘણા બધા દેશો તુર્કી અને અફઘાનથી અંજીર મંગાવે જ છે અને અંજીર બધે નથી થતા. આપણે ગરમ વાતાવરણને અનુકૂળ અંજીર છે. કોઈ પણ ઠંડા પ્રદેશમાં અંજીર ન થાય, જ્યાં બરફ પડતો હોય ત્યાં અંજીર ન થાય. એટલે આપણે આ વાતાવરણ અનુકૂળ છે અને ત્રણ પાક આપણે અહીંયા ડેવલપ થાય છે. આ મોટો ખેડૂતો માટે ફાયદો છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન. આપણે આ ખેતીમાં આચ્છાદન કરેલું છે, એ આ વર્ષે ખડનું નથી કર્યું, આપણે કોથળા લાવીને આચ્છાદન કરેલું છે, જેનાથી અળસિયા ડેવલપ સારા થશે, બેક્ટેરિયા પણ સારા થશે અને વચ્ચે આપણે જે ઘાસ ઉગે છે એને પણ આપણે મેન્ટેન કરી શકાય, જેનાથી આપણે નિંદામણ ખર્ચ ઘટી જાય. એટલે ઘણા બધા આના ફાયદા છે, જે આ વર્ષે પ્રયોગ કર્યા પછી આવતા વર્ષે આનું રિઝલ્ટ ખેડૂતોને આપીશ. જય હિન્દ, જય ભારત, જય કિસાન. Nine eight two five nine four three five three one. સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આકડિયા.